નમસ્કાર મિત્રો, જય મસ્યા. નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છે કસ્તુરબા કન્યા છાત્રાલય મહેસાણા. તો આજે મારા દાદાની પુણ્યતિથિ છે અને તે નિમિત્તે આપણે છાત્રાલયની બધી દીકરીઓને જમાડીશું. તો દીકરીઓને જમાડવા માટે અહીંયા જમવાનું બનાવવાનું ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અહીંયા મમ્મીએ ભીંડા માટે વઘાર કર્યો છે અને સાઈડમાં કઢી બને છે, સાથે વેજ પુલાવ અને રોટલી પણ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે વેજ પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે અને વેજ પુલાવ અને મીઠી કઢીની રેસીપી તમને મારી ચેનલ Nitu's Kitchen 2.6માં મળી રહેશે. અને હા મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા. હવે આપણે પુલાવને લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું અને તેને સાઈડ પર રાખી દઈશું. સાઈડમાં કઢી અને ભીંડા પણ બને છે. તો મિત્રો, હવે કઢી બનીને તૈયાર થઈ ગઈ છે અને આપણે તેને સાઈડ પર રાખી દીધી છે અને ભીંડા પણ ઓલમોસ્ટ રેડી થઈ ગયા છે. તો હવે છાત્રાલયમાં જે દીકરીઓની બપોરની સ્કૂલ છે પહેલાં તેમને જમાડી દઈશું. અને જેમની સવારની સ્કૂલ હતી તે લોકો પણ આવી ગયા છે, તો તેમના માટે પહેલાં રોટલી બનાવી લઈશું અને પછી એમને પણ જમાડી લઈશું. તો જમવાનું રેડી થઈ ગયું છે. અહીંયા જમવામાં આપણે મોહનથાળ, વેજ પુલાવ, મીઠી કઢી, ભીંડાનું શાક અને રોટલી બનાવી છે. બધું જ હોમમેડ છે અને મોહનથાળની રેસીપી તમને મારી ચેનલમાં મળી રહેશે. અહીંયા છાત્રાલયમાં એ લોકોનો રૂલ છે કે જમ્યા પહેલાં તે પ્રેયર કરે છે.
સાથે કરીએ સારા કામ, કાયમ રહેજો સૌની સાથે, ઘટ ઘટ વસતા શ્રી ભગવાન. ઓમ.
શાંતિ શાંતિ શાંતિ.
કૌશિકભાઈના ફાધરની આજે પુણ્યતિથિ છે. કાલે કહેતા હતા અમારે જમણવાર કરવો છે, એટલે આપણે એમના આત્માને શાંતિ મળે એ માટે 2 મિનિટ.
શાંતિ.
ભલે ચડે શ્વાસ.
તો આજે મારા દાદાની પુણ્યતિથિ નિમિત્તે અમે છાત્રાલયની દીકરીઓને જમાડી, તો તેમાં અમને ખૂબ જ આનંદ મળ્યો અને તેમાં અમને સહયોગ કરવા માટે ગૃહમાતા સોનલબેન તથા અશોકભાઈનો ખૂબ ખૂબ આભાર. અને અમે આવા બીજા સારા કાર્ય કરતા રહીએ તેના માટે અમારી ચેનલને વધુમાં વધુ લાઈક તથા શેર કરો. તો મિત્રો, આવજો, મળીશું નવા વિડીયોમાં.